ચાલો ગાઈસ, આજે આપણે જોઈએ રજિસ્ટરમાં એસી આપવાથી શું થશે. ચાલો ચલો, એસી, શુદ્ધ રજિસ્ટરમાં એસી, શુદ્ધ રજિસ્ટરમાં એસી. હવે જો શુદ્ધ રજિસ્ટરમાં એસી એટલે કોઈ રજિસ્ટર હશે, બરાબર? એને તમે એસી આપો છો. શું આપો છો? AC supply. વી એટલે VM sine omega T supply આપો છો. VM sine omega T supply તમે આપો છો. રેડી? એટલી વસ્તુ. હવે આ તમારો રજિસ્ટર છે, ઓકે? આ તમારો રજિસ્ટર છે. આ તમારો અહીંથી કરંટ ફ્લો થશે. કરંટ તમને કઈ રીતના મળશે? હવે જો કરંટ મારે લેવો છે, કરંટ કઈ રીતના મળશે? શું રજિસ્ટરમાં એસી આપવાથી શું થશે? બરાબર? કરંટ તમારો શું થશે? તો કે ભાઈ, શુદ્ધ રજિસ્ટરમાં V that is equal to Vm sine omega T. Current મારે જોતો હોય તો current that is equal to શું આવશે? વી બાય આર થાય. કરંટનું ઇક્વેશન મૂકો, Vm sine omega T upon R. તો અથવા વસ્તુ યાદ રાખો, વીએમ બાય આર શું થશે? આઈએમ થાય. વીએમ બાય આર થાય આઈએમ, બરાબર? હવે તમે અહીંયા લખી શકો કે I that is equal to Im sine omega T. તો આમાં કરંટનું ઇક્વેશન ને વોલ્ટેજના ઇક્વેશનમાં ક્યાંય વોલ્ટેજનું લખીને આ વોલ્ટેજનું વીએમ સાઇન ઓમેગા ટી. તો કરંટનું ઇક્વેશન આમાં તમને જો કરંટનું ઇક્વેશન હતું એવું જ વોલ્ટેજનું ઇક્વેશન હતું, એવું જ તમને કરંટનું ઇક્વેશન મળ્યું. ક્યાંય તમને એંગલ નથી દેખાતો. દેખાય છે ક્યાંય? બરાબર? ક્યાંય તમને આ ઓમેગા ટી છે, બરાબર? ક્યાંય તમને એંગલ નથી દેખાતો. એનો મતલબ કે રજિસ્ટરમાં છે ઇન્ડક્ટર અને કેપેસિટર વચ્ચે કાંઈ છે એ કાંઈ ઇન્ડક્ટર અને કેપેસિટર વચ્ચે કાંઈ તમારો એંગલ જોવા મળતો નથી, બરાબર? બંને ફેઝમાં હોય છે. એટલે આનું તમે લખી શકો કે ભાઈ, આમાં તમે શું લખી શકો કે ભાઈ, આ તમારું છે વોલ્ટેજનો છે, બરાબર? આની ઉપર જ આ જ પોઈન્ટથી ચાલુ થાય કરંટ અને આ જ પોઈન્ટ એન્ડ થાય કરંટ. આને શું કહેવામાં? બંને વોલ્ટેજ અને કરંટ બંને ફેઝમાં છે. કોઈ પૂછે કે ભાઈ, રજિસ્ટરમાં શું હોય? વોલ્ટેજ અને કરંટ ફેઝમાં હોય, બંને વચ્ચે કાંઈ છે એંગલ ના હોય. વેક્ટર ડાયાગ્રામ ડ્રો કરવો હોય તો વોલ્ટેજની ઉપર જ શું આવશે? કરંટ હશે. વોલ્ટેજની ઉપર જ કરંટ આવશે. બંને છે ફેઝમાં હોય છે. અને પાવર છે શું? પાવર છે આ લોસ કરાવશે. કેટલો લોસ કરાવશે? તો કે ભાઈ, I square R જેટલો પાવર લોસ છે એ કરાવશે. આની બંને વચ્ચે તમને એંગલ છે એ જોવા મળતો નથી અને વોલ્ટેજ અને કરંટ બંને ફેઝમાં હોય છે, બંનેના ઇક્વેશન સેમ આવે છે. આમાં તમારે એટલી વસ્તુ જ જોવાની છે. શુદ્ધ રજિસ્ટરની અંદર કઈ રીતના પ્યોર એસી આપો તો આવું થાય, એની અંદર આવી રીતના કરંટ છે ફ્લો થાય, બરાબર? રેડી? આમાં એટલું જ યાદ રાખવાનું. આમાંથી એમસીક્યુ આવશે, કોઈ બહારનું એમસીક્યુ કે નીકળશે જ નહીં. ડન, એટલી વસ્તુ. Bye bye. Okay, આપણે હવે જલ્દી જલ્દી ઇન્ડક્ટર જોશું. ચાલો, ઇન્ડક્ટર માટે બીજો લેક્ચર બનાવીએ.